હેલો વિદ્યાર્થી મિત્રો, હું છું પરમાર સુભાષ, એસપી ઓનલાઈન ટ્યુશન ક્લાસીસમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે વિદ્યાર્થી મિત્રો ધોરણ દસ ગુજરાત બોર્ડનું પેપર આપણે સોલ્યુશન કરવાના છે, સચોટ સોલ્યુશન. તો ચાલો સોલ્યુશન આપણે જોઈએ વિભાગ એનું. તો નીચેનામાંથી યોગ્ય જોડકા યોગ્ય જોડી ફરીથી લખો. ફોરમ, તો ફોરમ આવે છે રેસનો ઘોડો. ગોવિંદ, ગોવિંદ આવે છે ઇન્દ્રની ચોપડજાળ. આંબા પટેલ, આંબા પટેલ આવે છે ઘોડાની સ્વામી ભક્તિ. અને માણેક, માણેક આવે છે જન્મોત્સવ. માણેક આવે છે જન્મોત્સવ. ચલો ટૂંકી આ જે ખાલી જગ્યા આપેલી છે ખાલી જગ્યાઓ જોઈ જોઈએ. તો ખાલી જગ્યામાં શું જવાબ આવે છે? તો નરેન, નરેન ખાલી જગ્યા તાલીમ મેળવી હતી. તો વરે નરેને વન સંરક્ષણની વન સંરક્ષણની તાલીમ મેળવી હતી. વન સંરક્ષણની તાલીમ મેળવેલી હતી. આપણી બબલીની જ પગલીઓ જાણી છે, આ વાક્ય કોનું છે? તો ડુંગરની પત્ની. આ વાક્ય છે ડુંગરની પત્ની. ખાલી જગ્યાના કારણે સાગના ઝાડ શણગારેલા લાગે છે. તો આગિયા. મનુષ્ય દેવ કોના જેવો છે? તો સાસ જેવો મનુષ્ય દેવ છે. તો અહીંયા આપણે જોયું કે જે ચાર અને આઠ આપણે ખાલી જગ્યાઓ જોઈ, સચોટ ખાલી જગ્યાઓ છે. વિભાગ બીની અંદર ખાલી જગ્યાઓ જોઈએ તો ચાંદલિયો ચાંદલિયો એ કયું? તો ચાંદલિયો છે એ લોકગીત છે. ચાંદલિયો શું છે ભાઈ? લોકગીત. વતન દીકરી શું છે? તો દીકરી છે ગઝલ. વતનથી વિદાય થતા એ સોનેટ છે. વતનથી વિદાય થતા સોનેટ છે અને વૈષ્ણવ વજન એ પદ છે. તો આ સચોટ આપણે સોલ્યુશન છે. કવિ ખાલી જગ્યા કવિ ખાલી જગ્યાના ઉડતા આવવાની ઈચ્છા વ્યક્ત કરી છે. મોરપીંછ. કોને? મોરપીંછ. શીલવંતી સાધુનો અર્થ એટલે ચારિત્રવાન. સ્વજન સુધી ખાલી જગ્યા લઈ જવો, સ્વજન સુધી ખાલી જગ્યા લઈ જશે. તો દુશ્મન સ્વજનો સુધી આપણે લઈ જશે. ખાલી જગ્યા બનવું દુર્લભ છે. તો ખાલી જગ્યા બનવું દેશ દીપક બનવું એ દુર્લભ છે.
હવે વિદ્યાર્થી મિત્રો, આપણે વિભાગ સીની વાત કરીએ. વિભાગ સીની અંદર જે તમારા સચોટ સોલ્યુશન આવે છે, પ્રતિબિંબ, પ્રતિબિંબ, તો પ્રતિબિંબ બીજે બીજા નંબરની આવશે પ્રતિબિંબ. હવે પ્રતિબિંબ. ગિરી, ગિરી શબ્દ પહેલું આવશે ગિરી. પો વત્તા અન એટલે પાવન. રૂઢિપ્રયોગનો અર્થ સમજાવો. નવે નેજા પડવા, બહુ મુશ્કેલી પડવી, બહુ મુશ્કેલી પડવી. નવે નેજા પડવા એનો અર્થ શું થાય? બહુ મુશ્કેલી પડવી. અહીંયા લખાતું નથી એટલે આપણે લખતા નથી. બાધી મુઠ્ઠી લાખની, જ્યાં સુધી વાત બહાર ના જાય ત્યાં સુધી ઇજ્જત સચવાય છે. જેનો કોઈ રોગ નથી તે નિરોગી. પોલીસે ચોરને પકડ્યો, પોલીસથી ચોર પકડાયો. હેર, હેર એટલે શહેર. શીલવંતી સાધુને વારે વારે નમીએ, તો અહીંયા વારે વારે એ ક્રમવાચક, વારે વારે સોરી વારે વારે સમયવાચક છે. નીચેના વાક્યમાંથી ક્રિયા વિશેષણ શોધો. બહુ ભાવે, બહુ આવે એટલે પરિમાણવાચક છે. દાવ પેચ, દાવ અને પેચ એ દ્વંદ્વ સમાસ છે. પછી ખાદ્ય, ખાદ્ય એટલે ખોટ, ખાદ્ય એટલે અનાજ. માણેકના કરુણ ચિત્કારનો તેમનો પીસો પકડ્યો, વાક્યમાં અલંકારનો પ્રયોગ, તો પીસો પકડ્યો. અહીંયા સજીવારોપણ. સામાજિક, સામાજિક શબ્દમાં કયો પ્રત્યય રહેલો છે? તો સામાજિક શબ્દમાં પર પ્રત્યય રહેલો છે. ઉજ્જડ એટલે વેરાણ. ગીરા એટલે પડવું. લાચારી એટલે ભાવવાચક સંજ્ઞા છે. લાચારી એટલે ભાવવાચકની સંજ્ઞા છે.
તૃષ્ણા શબ્દ, તૃષ્ણા શબ્દ ત, તૃષ્ણા શબ્દની અંદર ત પ્લસ રુ, ત પ્લસ રુ પ્લસ સ પ્લસ ણ પ્લસ આ, તૃષ્ણા શબ્દ આવે. નીચેના વાક્યનું પ્રેરક વાક્યમાં રૂપાંતર કરો. રીંછના હુમલાથી એક સુરતી કુટુંબને બચાવડાયું. લાંબા જોઈએ ટૂંકો જાય, માદો નહીં તો મરે નહીં તો માદો થાય. આ અલંકાર, આ છંદ દોહરો દોહરો છંદ છે. મભન તતગા શાનું ઉદાહરણ છે? બંધારણ છે. મભન તતગા એ મંદાક્રાંતા છંદનું બંધારણ છે. તો વિદ્યાર્થી મિત્રો, હું આશા રાખું છું કે આ તમને જરૂરથી તમારું ઉપયોગી સાબિત થશે અને તમારા માર્કિંગ જોઈ લેવાનું કે હું કઈ જગ્યાએ કેટલું ખેંચી શકું છું. સચોટ આપણે સોલ્યુશન છે. તો હું આશા રાખું છું કે આ વિડીયો આપને ગમશે અને ગમે તો આપણા વિદ્યાર્થી મિત્રોને શેર કરજો, લાઇક કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત.